રાજ્ય નાણાં પંચ અધ્યક્ષે સાબરકાંઠાની મુલાકાત લીધી. જિલ્લા અમલીકરણ અધિકારીઓ સાથે બેઠક યોજી. હિંમતનગરમાં સાબરકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે રાજ્ય નાણાં પંચના અધ્યક્ષ યમલ વ્યાસની અધ્યક્ષતામાં ચોથા રાજ્ય નાણાં પંચે સાબરકાંઠાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત બાદ જિલ્લાના અમલીકરણ અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંહ સાધુએ જિલ્લાની પ્રોફાઇલ અને નગરપાલિકાઓ વિશે માહિતી આપી હતી. અધ્યક્ષ યમલ વ્યાસે જણાવ્યું હતું કે સંવિધાનની કલમ 243 હેઠળ નાણાં પંચની રચના કરવામાં આવી છે. બેઠકમાં નગરપાલિકા વિસ્તારમાં થતા નાણાં પંચના ખર્ચ અને આવક અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. નગરપાલિકાનો ખર્ચ ઘટાડવા માટે જરૂરી સૂચનો અને માર્ગદર્શન પણ અપાયું હતું. આવકના સ્ત્રોત વધારી તેમજ ખર્ચ ઘટાડીને નગરપાલિકાઓને કેવી રીતે આત્મનિર્ભર અને સક્ષમ બનાવી શકાય તે અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. નાણાં પંચના સભ્યોએ જિલ્લાની છ નગરપાલિકાના ચીફ ઓફિસરો, પ્રમુખો તેમજ સભ્યો સાથે પણ ચર્ચા કરી તેમના અભિપ્રાયો લીધા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, નિવાસી અધિક કલેક્ટર કૃષ્ણા વાઘેલા, નાણાં પંચના સભ્ય સચિવ બીપી ચૌહાણ, સભ્ય જેડી પટેલ, સુનિલભાઈ સોલંકી, અભયસિંહ ચૌહાણ, બિપિન જાદવ સહિત જિલ્લાની નગરપાલિકાના તમામ પ્રમુખો અને નગરપાલિકા ચીફ ઓફિસરો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.